બાપુ બાપુ એલકો આપણે બનાસકાંઠા મસ્ત દાબીને જબરજસ્ત વરસાદ થઈ ગયો છે. આજે બહુ સારો વરસાદ થયો. આમ તો છ સાત દિવસથી થોડી થોડી થતો હતો વરસાદ, પણ અત્યારે ભરપૂર વરસાદ થઈ ગયો છે. ભાઈ ભાઈ આજે કંઈક આમ ઠંડક જોવા મળે છે. મસ્ત એકદમ ઠંડુ શાંત વાતાવરણ થઈ ગયું છે અને જબરજસ્ત વરસાદ થઈ ગયો છે આજે. ભાઈ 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 જબરજસ્ત વરસાદ થઈ ગયો છે. અહીંયા દેખો ભૂરીબાઈ, હા હા કેવી વરસાદમાં મોજ કરી રહ્યા છે. અહીંયા ભૂરિયા સાહેબ મજામાં? વાવ, દેખો ગાયને ઓછો વરસાદ ગમે એટલે એવું ખડે છે, એવું બેઠી છે. ઓકે, ઓહો બાળો જબરજસ્ત વરસાદ આવી ગયો છે અને નિયારમાંથી તો પાણી આવે છે. ભાઈ ભાઈ આવું બધું કામ છે યાર વરસાદનું છે, થોડુંક બગાડે થાય. ત્યાંથી જાય છે ને ત્યાંથી અહીંયા રિટર્ન જ આવ્યું છે, વાંધો નહીં, થોડા ઘણી બગડશે યાર. ચલો છોડો, પેલું તો પાવડો લઈને કામ કરી દઈએ. ચલો બગડીએ તો સાચી, હવે વધારે બગડે નહીં. અહીંયા દેખો ધરેડો જાય છે. વાહ વાહ, હેલો સરસ્વતી. ચલો આપણે પેલું જલ્દી ઇમરજન્સી આ કામ કરી દઈએ, ઓપરેશન. બગાડ તો થઈ ગયો છે ઘણું બધું. અહીંયા પશુઓ માટે ચારો છે. તો વરસાદને પાણીને એવું નિયાર બગાડવાનો મકસદ તો નહોતો, પણ શું છે થોડીક ધૂળની ટેકરી નડતી હતી ને એટલે વાંધો નહીં, હવે નહીં જાય ત્યાં ભાઈ, ન જતું પાણીને કે. ઓકે ચલો, થોડા ઘણું ઓગણીસ વીસ થઈ ગયું છે પણ ચાલશે. અહીંયા બધું ભરાઈ ગયું છે. ભાઈ ભાઈ એ લોકો બહુ જમાઈને વરસાદ થઈ ગયો. વાવ, હવે એટલી HarialiKranti આવશે, એટલા બધા ખેતર હરખાશે કે જ્યાં જુઓ ત્યાં ધરતી પૂરી ગ્રીન ગ્રીન થઈ જશે. અહીંયા પશુઓ માટે બાજરી છે તો એ કેટલી કલરમાં આવેલી છે, કેટલી ગ્રીનરી આવી છે. કેમ કે આ ધરતી ઉપર પડે ને એટલે એક પ્રકારનું અમૃત હોય છે, જે બધા શેઢાઓ ને બધું ખેતર આખું ગ્રીન ગ્રીન થઈ જશે. એટલી વરસાદનો તમે નજારો જોઈ શકો છો, કેટલી ધોનની અંદર ગ્રીનરી આવેલી છે. બાજરી મેં સામે ઘાસ છે તો કેટલું ગ્રીની ગ્રીનરી પકડી છે. વાવ, અહીંયા પણ કેટલું તમે જોઈ શકો છો, જબરજસ્ત વરસાદ થઈ ગયો તો ખેડૂતો માટે મસ્ત ખુશી મળી ગઈ. અને આમ તો પંદર દિવસથી બહુ ખીચડી પકતી હતી, મતલબ બહુ બફારો પડતો હતો, તો હવે એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એકદમ શાંતિવાળું. Very good. સામે ઘેટાઓ છે, એમને બચારાને થોડુંક વરસાદની નડતર થતી હોય છે. સામે ઊભા છે. ભાઈ ભાઈ કેટલી ગ્રીનરી છે બહુ જો.
સુપર. અહીંયા થોડુંક પાણી બધી સ્ટોર થાય છે.